જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મગની દાળની જે રેસીપી હોય એનો વીડિયો સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. જેમના મોઢામાં વારંવાર ચાંદી પડતી હોય કે એને કોઈ છાલા પણ કહેતું હોય છે, તો એ પડતું હોય એના માટે આ રેસીપી બહુ જ ઉપયોગી થવાની છે. તમે બધા મગનું શાક તો બનાવતા જ હશો, પણ એ શાક ખાવામાં કોરું પડે છે અને જેને ચાંદી પડી હોય તે ખાઈ નથી શકતું. એટલા માટે આ રીતના મગની દાળ બનાવો તો એ આસાનીથી ખાઈ શકે છે અને એમને હેલ્થ માટે પણ સારી રહે છે. તો એના માટે આપણે આ રીતના મગ લઈ લીધા છે અને તેને આપણે કુકરમાં બાફી દીધા છે પાંચથી સાત વિસલ કરીને, અને સાથે જ એને વઘારવા માટે આ રીતના આદુ, લસણ, મરચાંની પેસ્ટ લઈ લીધેલી છે. જો તમારે લસણ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે જે આ મગ બાફીને લીધા છે એને આપણે કુકરમાં પાંચથી સાત વિસલ કરી દીધી છે અને થોડુંક મીઠું નાખ્યું હતું. અને હવે આપણે જે આ મગ છે એનું શાક નથી બનાવવાનું, એની આપણે દાળ બનાવવાની છે. એટલે આપણે જે રીતના તુવેરની દાળ હોય છે એ બફાઈ જાય ત્યારબાદ આપણે કેવી રીતે એને ઝેણીની મદદથી ઝેરીએ છીએ એ રીતના આને ઝેરી લેવાની છે. એને આપણે કોઈ બ્લેન્ડરના મદદથી નથી ઝેરવાની, બસ આ રીતના જ હલકી ઝેરી લેવાની છે. ત્યારબાદ એનો સરસ મજાનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આ રીતના જાડા તળિયાવાળી એક તપેલી લઈ લીધેલી છે જે એલ્યુમિનિયમની છે. સાથે જ એમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને સાથે જ આપણી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દીધી છે. અને તેલ આવ્યું પછી આપણે એમાં રાઈનો વઘાર કર્યો છે અને સાથે જ થોડુંક જીરું ઉમેરી દીધું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દીધો છે. અને હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે આની અંદર ઉમેરી દઈશું, આદુ, લસણ અને મરચાંની, અને તેને પણ તેલ સાથે સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને આમાં લીમડાના ફ્રેશ પાન પણ ઉમેરી દઈશું. તેની જ સાથે આપણે જે મગ બાફીને રાખ્યા છે તેને આને પાણી સહિત જ ઉમેરી દેવાનું છે, આનું પાણી આપણે દૂર નથી કરવાનું. અને આ રીતના મિક્સ કરીને હજી આપણે થોડીક પાણીની જરૂર છે એટલે અડધો ગ્લાસ પાણી ઉમેર્યું છે. જો તમારે પતલું જોતું હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને જાડું જોતું હોય તો એ પ્રમાણે તમે રાખી શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ છે. સાથે જ આની અંદર આપણે આકીના મસાલામાં લાલ મરચું પાવડર અને સાથે ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. આગળ આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી ઉમેરવું. ત્યારબાદ આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે, બાફતી વખતે પણ આપણે ઉમેર્યું છે એટલે. અને સાથે જ થોડુંક આને આપણે ગળ પણ આપી દઈશું, એટલે આમાં થોડીક આપણે ખાંડ કે આની અંદર થોડોક ગોળ ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. બને ત્યાં સુધી ગોળ ઉમેરો તો એમાં તમારે સારું રહે છે તમારા હેલ્થ માટે. અને હવે આને બેથી ત્રણ મિનિટ આ રીતના ઉકળવા દઈશું. આ રેસીપી બહુ જ થોડાક સમયમાં બની જાય છે અને બનતા બહુ વાર પણ નથી લાગતી. તો હવે જો આ રીતના આપણી મગની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને સાથે તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય અને VR Crazy ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમારા ઘરમાં પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. જો આપણી હવે લાસ્ટમાં આ રીતના મગની દાળ સરસ મજાની ઉકળી જાય ત્યારબાદ લાસ્ટમાં આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે આની અંદર.
અને પછી આપણે એને સરસ મજાનું મગની દાળ સાથે એને મિક્સ કરી લઈશું. અને સાથે જ આ રીતના લીંબુનો રસ ઉમેરી દીધા પછી એને લાસ્ટમાં કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરીશું. તો એકદમ ટેસ્ટી એવી આપણી મગની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જે આ દાળ બનીને તૈયાર થઈ છે એ સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે. તો આને આપણે ગરમા ગરમ સર્વ કરવી હોય તો પણ કરી શકો છો અને થોડીક ઠંડી થાય પછી પણ એને સર્વ કરી શકો છો. અત્યારે આપણે આને ગરમા ગરમ જ સર્વ કર્યું છે અને સાથે જ આપણે આ રીતના રાઈસ લઈ લીધા છે, સાથે જ અથાણું લઈ લીધેલું છે, જે ગુંદા કેરીનું અથાણું છે. એનો પણ રેસીપીનો વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને સાથે જ આપણે આ રીતના રોટલી બનાવી લઈ લીધી છે. તમે આને મગની દાળ અને ભાત ખાવા હોય તો પણ ખાઈ શકો છો અને સાથે જ મગની દાળ અને રોટલી કે ભાખરી કે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો ચલો હવે આપણે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.